ભાઈ, આ નેતાઓની વાત કરીને પલટી મારી જવાની આદત જ કદાચ તેમને નેતા બનવામાં સફળતા અપાવતી હશે. નેતાઓની વાત પર એટલે જ લોકો કદાચ ભરોસો નહીં કરતા હોય, કારણ કે આજે કંઈક ઓર, કાલે કંઈક ઓર. આવું જ દિલીપ સંઘાણીએ કર્યું છે. SP સંજય ખરાતને લઈને હવે દિલીપ સંઘાણીને 2 દિવસમાં જે બ્રહ્મજ્ઞાન થયું તેના મૂળમાં શું છે? દબાણ કે પછી ગેરસમજ? આવું જોઈએ. દિલીપ સંઘાણીએ મારી પલટી, ગેરસમજ થઈ હોવાની કરી વાત. મારે સંયમ રાખવો જોઈતો હતો. અમરેલી એસપી સાથે વાત નહોતી કરી તેથી ગેરસમજ થઈ. અમરેલીમાં વિપુલ દુધાત પ્રકરણ મુદ્દે દિલીપ સંઘાણીએ ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે વિપુલ દુધાતે નિવેદન આપતા પહેલા જનપ્રતિનિધિ કે ધારાસભ્યો સાથે વાત નહોતી કરી. અમરેલી એસપી સંજય ખરાત સાથે વાત નહોતી કરી, જેથી ગેરસમજ થઈ હોવાની વાત કરી છે. તેમણે કહ્યું કે ભાજપ કાર્યાલયના ખર્ચ અંગે કંઈ ના બોલ્યાની એસપીએ મને જાણ કરી. કોઈએ ગેરસમજ ફેલાવવા વાત કરી અને મારા સુધી પહોંચાડી હતી.
મને જેને વાત પહોંચાડી કે ડીએસપી આવું બોલ્યા, ખરેખર તો મારે એનું રિએક્શન આપતા પહેલા ડીએસપી નો સંપર્ક કરવાની જરૂર હતી, જે પાછળથી થયો.
ક્રોસ ચેક કરવું જી.
જો કદાચ ડીએસપી નો સંપર્ક મારે પહેલા થઈ ગયો હોત તો મારી ઉગ્રતા જે મેં બતાવી એ બતાવવાનો પ્રસંગ આવત નહીં, કારણ કે હું ભૂલ થાય તો ભૂલ સુધારવી નહીં, એને જકડી રાખવી એવા મતનો નથી.
બિલકુલ.
અને કોઈને બદનામી મળે મારા મુખે એ પણ મને શોભા આપે નહીં. જે પાર્ટીએ મને સ્થાન આપ્યું છે, પાર્ટીએ જે મને કામ સોંપ્યું છે, ત્યારે મારે સંયમ રાખીને આ બધું જોવું જોઈતું હતું.
અમરેલીના લીલિયામાં દારૂ અંગે ભાજપ નેતા વિપુલ દુધાતે કરેલા પોલીસ પર ગંભીર આરોપ બાદ મામલો ગરમાયો હતો. ભાજપ નેતા વિપુલ દુધાતે પોલીસ પર આરોપો લગાવ્યા હતા કે બુટલેગરો અને રેતી માફિયાઓ પોલીસની રહેમ નજર હેઠળ પોતાની કામગીરી કરી રહ્યા છે. તે બાદ વળતા જવાબમાં પોલીસ તરફથી નિવેદન સામે આવ્યું હતું કે વિપુલ દુધાત અવારનવાર પોલીસની કામગીરીમાં દખલગીરી કરી રહ્યા છે. જે બાદ વિવાદ વધુ વકરતા વિપુલ દુધાતના સમર્થનમાં ઇફકો ચેરમેન દિલીપ સંઘાણીએ પણ પોલીસ પર પ્રહારો કર્યા હતા. આવો સાંભળીએ 2 દિવસ પહેલા દિલીપ સંઘાણી શું બોલ્યા હતા.
ગામના વેપારી અગ્રણીઓ પણ એમની સાથે હતા, વિપુલભાઈ સાથે, કે દારૂબંધી કરવા માટે દારૂ વેચનારા અને બંધ કરાવવાની વાતો કરો છો, દારૂ પીનારાને બંધ કરવાનું કરો ને, દારૂ વેચનારને કેમ બંધ કરો છો? મને લાગે છે કે કાયદાના રક્ષક આવી ભાષા વાપરે એ લેશ માત્ર ઉચિત નથી. બીજી વાત, હિસાબ કિતાબની વાત કરીને કીધું ભાજપ કાર્યાલય કેમ ચલાવે છે, આની પણ મારે ઇન્કવાયરી તપાસ કરવી પડશે.
ભાજપ કાર્યાલય કેમ ચલાવવું એ એમને પૂછીને ચલાવવાનું હોતું નથી. આખા દેશમાં મમતા બેનર્જી એક ભાજપ કાર્યાલય ઉપર પોતાની શક્તિનો ઉપયોગ કરીને બંધ કરાવવા પ્રયત્ન કરે છે. એ મમતા રાજ અમરેલી જિલ્લામાં એસપી ખરાતના નેતૃત્વમાં બંધ કરાવવા માગતા હોય, જ્યાં સુધી અમે જાહેર જીવનમાં જીવતા છીએ ત્યાં સુધી ભાજપ કાર્યાલય પર કોઈ પણ આંગળી ચીંધશે તો લેશ માત્ર સહન કરીશું નહીં.
જો કે હાલ તો દિલીપ સંઘાણીએ પોતાના નિવેદનથી પાછી પાની કરતા મામલો શાંત પડી ગયો છે. પણ 2 દિવસમાં દિલીપ સંઘાણીને આટલું મોટું બ્રહ્મજ્ઞાન કેમ થઈ ગયું તે તો દિલીપ સંઘાણી જ જાણે. Bureau report, VTV news.